નમસ્તે. આજની પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત તમામ પ્રેસ મીડિયાના મુખ્ય સૂત્રધારોનું સ્વાગત છે. આપના દ્વારા અમે તમામ જિલ્લાના લોકોને એક મેસેજ આપવા માંગીએ છીએ. આજે મને મુખ્યમંત્રીશ્રીએ મિટિંગ લીધી છે અને વ્યવસ્થાના ભાગરૂપે લોકોને કોઈ પણ સ્થિતિ આવે તો એમાં તૈયાર કરવાના ભાગરૂપે આપણે આવતીકાલે સાંજે સાડા સાત થી આઠ આપણા જિલ્લામાં ટોટલ બ્લેકઆઉટ રાખશું. આ બ્લેકઆઉટ મારે ખાસ સ્પષ્ટ કરવું છે કે સ્વયંભૂ રહેશે. લોકો પોતે પોતાની રીતે પોતાના ઘરની લાઇટો, બહારની લાઇટો, ફળિયાની લાઇટો, જ્યાં લાઇટ નાની એવી પણ હોય ત્યાં કર્ટેન લગાવશે, પડદા લગાવશે. આને ટોટલ બ્લેકઆઉટ કહેવાય છે. આપણે અંધારપટ રાખશું સાડા સાત થી આઠ સમગ્ર ગાંધીનગર જિલ્લો મહાનગરપાલિકા સાથે. આ માટે અમે આજે અને એ સિવાય ચાર વાગે મોકડ્રીલ કરવામાં આવશે. મોકડ્રીલની હજુ અમે અત્યારે મિટિંગ કરશું અને એનો સ્થળને નક્કી થશે. ચાર વાગ્યાનો મોકડ્રીલ છે એક એક સ્પેસિફિક વિસ્તારમાં થશે, એટલે કોઈ પણ પ્રકારની સ્થિતિ આવે તો આપણા લોકો તૈયાર હોય એ માટેની જે એક આપણી આયોજનબદ્ધ વ્યવસ્થા લોકોને આપવી અને લોકોને તૈયાર કરવા એના ભાગરૂપે આ થઈ રહ્યું છે. આમાં કોઈ બીજો મુદ્દો નથી. એટલે ખાસ મારી વિનંતી છે કે ચાર વાગે મોકડ્રીલ થશે એ અમુક એરિયામાં થશે, પરંતુ બ્લેકઆઉટ થશે, અંધારપટ થશે એ આપણે આખા જિલ્લામાં કરશું, મહાનગરપાલિકા, નગરપાલિકા સહિત સાંજે સાડા સાત થી આઠ.
સમય અત્યારે ઓછો સમય છે, એની અંદર આખી આયોજન કર્યું છે, તો પોલીસ વિભાગને નીચે કોઈ જાણકારી આપી છે કે કઈ કઈ રીતે આ સફળ બનાવવાની? ગ્રામીણોને ખાસ કરીને ગામડાની પ્રજા નજીકથી ખબર બી નહીં હોય કે આ વસ્તુ શું છે મોકડ્રીલ, તો એ અંગે આપણે તૈયાર કરી.
અને અને સાડા ચાર વાગ્યાનું જે છે એનું ગાંધીનગરમાં કોઈ સ્થળ નક્કી કરવામાં આવ્યું છે?
આ સ્થળ નક્કી હવે પછી નક્કી કરશે સ્થળ, અને જ્યારે નક્કી કરશે આપ બધાને જાણ કરશું. અને પબ્લિકની અવેરનેસ ક્રિએટ કરવા માટે જેવી રીતે મેં કીધું, આખું વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ સાથે મળીને ગામ ગામમાં જઈને બધાની બધાની એન્ડ સુધી માહિતી પહોંચાડશે, અવેરનેસ ક્રિએટ કરશે અને પબ્લિકની વિનંતી કરશે કે સાડે સાત થી આઠ વાગે સ્વયંભૂ લાઇટ્સ બંધ રાખે.
જિલ્લાના કેટલા પોલીસ કર્મીઓ સાહેબ આ જોડાશે, અવેરનેસમાં જોડાશે?
ગાંધીનગર જિલ્લામાં કુલ મળીને બે હજાર પોલીસ માણસો નોકરી બજાવે છે અને રોજિંદા ફરજ છોડીને બાકી બધા પોલીસો લગભગ હજારની આસપાસ. વોર ટાઈમ પ્રિપેર્ડનેસ માટે અને પબ્લિક અવેરનેસ માટે કાલે ગાંધીનગર જિલ્લામાં વહીવટી તંત્ર, પોલીસ વિભાગ અને સિવિલ ડિફેન્સ સાથે મળીને એક મોક ડ્રીલ આયોજન કરશે કાલે ચાર વાગે. આ મોક ડ્રીલમાં પ્રેક્ટિસ એ કરવામાં આવશે કે કઈ એર સ્ટ્રાઇક થાય તો કેવી રીતે રિએક્ટ કરવું પડશે અને પબ્લિકના તૈયારી કેવી રીતે કરવું પડશે. એને સાથે સાથે આખું જિલ્લામાં સાડે સાત થી આઠ વાગે બ્લેકઆઉટ સ્વયંભૂ પબ્લિક તરફથી બ્લેકઆઉટ કરવાની વિનંતી છે. આ આ પણ એર સ્ટ્રાઇક થશે તો એર સ્ટ્રાઇકમાંથી કેવી રીતે બચવું એના પ્રેક્ટિસ કરવા માટે પબ્લિક બધીની રિક્વેસ્ટ પોલીસ તરફ, પોલીસ વિભાગ તરફથી અને આખું વહીવટી તંત્ર તરફથી એ છે કે તમામ આપણા ઘરની અંદર પોતપોતાની રીતે લાઇટ ઓફ રાખે, તમારા ફલિયાના લાઇટ ઓફ રાખે અને તમારા કર્ટેન્સ યુઝ કરીને આખું બ્લેકઆઉટ કરે, ताकि ऊपर से अगर कोई हवाई जहाज उड़ रहा है तो उनको पता नहीं चले कि नीचे कोई शहर बसा हुआ है।